તો સોશિયલ મીડિયા પર એક જ ચર્ચા ચાલી રહી છે કે ગુજરાતના જાણીતા કલાકાર વિક્રમ ઠાકોરને વિધાનસભામાં કેમ બોલાવવામાં નથી આવ્યા? અને વિક્રમ ઠાકોરે મુદ્દો ઉઠાવ્યો છે કે ગુજરાતના તમામ સમાજના કલાકારોને બોલાવવામાં આવ્યા છે, પણ અમારા ઠાકોર સમાજનો કોઈ કલાકાર કેમ બોલાવવામાં નથી આવ્યો? તમે ટીવી કે મોબાઈલના આધારે સાંભળ્યું તો હશે કે દરેક જાતિના કલાકારો વિધાનસભામાં આવ્યા છે, પણ ઠાકોર સમાજનું નાનું છોકરું પણ નથી આ વિધાનસભામાં. અને વિક્રમ ઠાકોરે એ પણ જણાવ્યું છે કે કલાકાર તો કલાકાર જ હોય છે, એમાં કોઈ નાત જાતનો ભેદભાવ ના રાખવો જોઈએ. સરકાર દરેક સમાજના કલાકારોનું સન્માન કરવું જોઈએ. અને વિક્રમ ઠાકોરે એ પણ કહ્યું છે કે એવું નથી કે સરકારને અમારા ઠાકોર સમાજની જરૂર નથી, પણ અમારા ઠાકોર સમાજની જરૂર પડશે, કારણ કે સામે ચૂંટણી આવે છે એટલે વોટ માટે દરેક સરકાર આવવાની જ છે વોટ માટે. વિક્રમ ઠાકોરે કહ્યું છે કે ભલે તમે વિધાનસભામાં અમારું સન્માન ના કર્યું, પણ અમારું સન્માન તો અમારા ચાહકો જ છે. વિક્રમ ઠાકોરને વિધાનસભામાં નથી બોલાવ્યા એમનું દુઃખ જે કોઈ વિક્રમ ઠાકોરના ચાહકો હોય તો એમને થયું હોય તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો.